ભણા, આપડે પેલા એરંડામાં પોણી વાળ્યું કે ના વાળ્યું?
પોણી બધું હમું કર્યું પણ હજી પોણી આવ્યું નહીં.
તે પણ પુષ્કી બોરવાળા છે, પોણી નહીં આવતો.
તમે પૂછો કી.
અલા હું કાલ ફોન કર્યો તો, કાલ ફોન કર્યો તો અને હોદનો પાછો મને ભેળો થયો હતો. તે હું કીધું મન કે કાલે પેલો પોણીયો કે આવ્યો જ નહીં પેલો કે.
હું તો કઈ જ હતો તાણી.
તો હીરો ચમ મન ના પાડતો કે પોણીયો પૂછવા નહીં આવ્યો.
એ જૂઠો જ છે મારો છે.
પોણી પેલા મોય જાતું તું.
લસકો બસકો પડે કે નહીં આપણે પૂંછી ગેટે એડમ?
ઓવે લ્યા પોણા, તો હીરું કહેવા તો હું રહી જ ગયું. પેલા નેસાળો ખૂણો રે ને આસા આસા એરંડા, એમના લસકો પેલો આપડે પડ્યો ને 1.5 કિલો જેવો હશે, તો એમાં અડધો પૂંજે ને અડધો રાખજે.
ઓવે ઓવે, હારું
એટલે આપડે ડોબન નાખવા થાય વાટી વાટી.
બરોબર છે તો
તારે ઓમે સાર લેવા જવું પડે ના કરતી રસકો વાટી વાટી નાખી તો.
સાચી વાત છે મામા.
એટલે બળુપા
આય આય ત્યાં સુધી બસ શાંતિ છે.
ચમ છે શાંતિ? અલ્યા આ બળુપા તમારા ખેતરમાં તો આવડા આવડા મરસા વળજે રહ્યા.
અલ્યા અમાર મરસાની તો વાત જ ના થાય બેહાયા.
હા
તું જોઈ ને બજારમાં લઈને જઈએ ને મરસાની, તું જોઈ તો ગરાગી જ અમાર મરસા ઉપર વળી જાય છે પહેલી
મરસો તો બળુપા તમારો તો જીવનમાં પહેલી તો આટલો લોબા મરસો સીધા સીધા હવે જોયા જ છે મુએ.
વાત સાચી બ્યા. હું તો શીખર છે ભગવાનની મહેરબાની ગણો, મરસાનું એ રીતનું હમું આવ્યું છે ને, ભાવ એવો આવે છે અને ઉતારે એવો હાલે મરસા.
હા ભાવ કેટલો આવે?
ભાવ તો હાલમાં તો 850 રૂપિયા પમદાર ગયા છે
850?
તાણી.
અલ્યા એમ તો મારા ભાડમાં એક ગરાક છે.
એવું છે?
હવે આ મરચો તો 1500 રૂપિયા લે.
કેટલા?
1500 રૂપિયા તાણી.
1500 રૂપિયા. અલ્યા બે હાસુ બોલે ખાલી મજાક કરે.
અલ્યા સ્પેશિયલ કહેવા દયા છું હું તો આમ આવતો છેટા પર આમ તાચો કીધું આ શું છે, આમ હદ હદ વળગી રહેલા મરસો તો
મરસો તો જબ્બરિયા ચાર ચાર દાડે તરત ઉતરી જોઈ મરસો તો.
આમન ચમ હાલતા નહીં ભજ્જે ભજ્જે ઉતારવા
પેલા બે એમાં કહેવાનું શું હોય, પેલું લઈ જવાના હોય મરસો, ખાવાની વસ્તુ કોઈ નાપ ના પાડવાની હોય,
એવું છે એમ તો ગરાક શું વિચાર છે તમારે?
હાલવાના જ છીએ આપડે તો મરસે. આપડે તો વાતો પર ગંજમાં જઈએ અને 800 રૂપિયા લે, એના કરતી હોય 1500 રૂપિયા શું ખોટા છે?
હા પાછા ગરાક છે ઘેર જોવા આવશે.
ઘેર જોવા આવે છે.
તાણી મરસામાં મોટો મારીને જો ચેવડો મરસા છે શું શું ભાવે લે? 1500 તો હું હલાવરાયો અને વધારે કહે તો વધારે.
હા તો બરોબર હો બે. જો એના 1500 ઉપર આવે ને એટલા તારા બસ.
હા મારા
હા તને આલ્યો હું.
તો હું ગરાક લઈને આવું.
હા હા ગરાક લઈને શું લાગે ભણા તને?
છે મામા એવો ઘરે હોય તો વળી ચોક આ તો
મને આરું કોક મિસ્ટેક લાગે છે.
કશું ના આવે મામા, તમે એ વેમાં વેમાં કરો ભાઈ,
અરે વેચવરાવે તો એટલામાં જોઈએ તો આપણને તો ઘણો ફાયદો થઈ જાય.
ફાયદો જ થાય ને. ઘરે ચોક લેવા આવે તો પેટ્રોલ ના બધું ના બચી જાય પૈસા.
એટલે આ જેટલો ફાયદો આપણને પડે, 800 ના ડબલ 1500 તાણી.
હવે સર આપણે મરસમ વધારે સાકરી કરવાનું રાખો.
ઓવે.
આટલા છે ને આટલો લોબો થઈ જાય મરસો.
અલે આવડો મોમા, હું આવડો આવડો મોટો.
હવે તો દાડામાં ચાર ચાર વખત હું તો દવા સોટ આવતાર જોડે.
હા હા, સોટ્યો વળી શું ભાવ આવતો હોય તો તાની
પૈસા આવતા હોય તો લે હેડ, આપણે ખેતરમાં ઓટો મારતા આવીએ હેડ.
લેજો.
કાકા આપડે રૂ નહીં વેણા જવાનું?
બોલો. રૂ વેણીએ છે હાલ થોડું દાવ, હજી તો ઠાર પડ્યો છે એટલે અંદર.
અરે ભાઈ, રૂ ફાટી ફાટીને કેવું થયું છે?
એટલે ફાટવા દે, પણ મને ચિંતા નહીં, તને શું ચિંતા હે?
ચમ મન ચિંતા ના હોય?
આપણે પેલા મરસા નેદી ના છે એકદમ નો,
હા, મરચું ને તો પડશે.
પછી રૂ વેણીએ.
હા, મરચું બગડી ના.
બગે ચિંતા.
એટલે શી વાત કરો કાકા?
અલે આ મરસાની નેદાની વાત કરીએ
અલ્યા આ મરચો તો તમારા ખેતરમાં છે આવડા આવડા.
તો સીધ ને તાણ વળી નહીં,
હું તો મારી જિંદગી પહેલી જ ને આવડા આવડા મરચો જોયો, બોલો.
સીધ ને તાણ આવડા આવડા મરસા વળી અમાર તો તાણ
જબર કહેવાય. એટલે આમ અમન તો હાલતા શું નહીં,
તે તો ખાવા તો આબુ પડે ખેતરમાં યાર.
હાલવા આવવું પડે ચમ વળી.
એ ઉપર તમે જેટલા જોતા હોય એટલા વેણી ખાઓ, ખાઓ જેટલા ખાઓ એટલો જો
આમ તો ભજીયા બનાવવાનો વિચાર હતો.
ભજ્જે બના આલે ભજ્જે હું ઉનવ કરીને ખાજો તમે તાર.
આમ ભાવ શું આવે મરચોનો તમારે?
ભાવ તો આવે 800 850 એવો.
બસ.
હા, એટલે એટલો ઓછો આલ્યા?
એટલે કોઈ ના કહેવાય. હું તો કીધું આવડા આવડા મરચા છે, આમ ભાવ પડતો છે 1500 રૂપિયા.
અલ્યા 1500 તો ભાવ ના હોય અને 800 રૂપિયા કોઈ ઓછો ભાવ ના કહેવાય રહ્યો.
1500
અલ્યા તમે ગંજમાં હાલો જ નહીં હાલતા, પણ તો 800 રૂપિયા પડે ને.
ઓવે માર્કેટમાં લે. ઓવે
મારા જોડે એક ગરાક છે એવો 1500 રૂપિયા આલેવો.
1500 રૂપિયા આલે.
તાણી
લે હેડ જો બોલાતા જે ગ્રાહક ને હાલત હોય કન.
બોલાતા હોત ખરા, પણ મન કોક આલવું પડે ને મોંથી.
હા, ચમ તને હું તારે હું લેવું વળી? ઉનો કરવા લઈ જાય મળશે જેટલો જોઈએ એટલો
ના થોડાક
પૈસા કેટલા લે તું કે ખાલી કેટલા લેવાય?
અધ તાણી ઈ તો આવે ભાવ ગરાક છે, ઘેર જોવા આવશે, આખા ખેતરના ખૂણે ખૂણે ફરશે, પછી મરસો જોહે.
હા
આ તો ખાલી હું 1500 હું કીધા, અને જો એને ગમે ને 2000 પડે ભાવ,
હા, એવું હે?
તે ગંબાના ને આ કેટલી ચાકરી કરીએ છીએ અંદર.
તો તો સારું કહેવાય.
પેલા તું બોલાવી કે નહીં બોલાવતો એને હાલ વેણી નાખશે અમે મળશે બધા એને વેણી નાખ દઈએ.
બોલાવ ખરા ડોહા, પણ જો આપણો એને લેવાના છે વીઘાના મરસો.
હા હા, વિકાસને લેવાના છે ને તે આપણે વિગત છે.
હા જો વીઘો છે ને, પણ આ તો આડોશ પાડોશમાં ખબર પડે તો ગરા ખેંચાઈ જાય.
હા, કહેતો ના હોય કોઈ, કહેતો ના કોઈ ના કહીએ અમે.
ના કહું.
તો હાલ લઈને આવું તો મન થોડાક હાલજો બા.
હાલ લેતા. હા, હાલ્યો હાલ્યો તો એ આપડે તો મળશે 1500 રૂપિયા થાય હવે તો.
હા
તો લા બોલું કેવો પેલા ચીડાવું.
અરે એનું નામ ના એટલે પનોતીઓનું. આપડે તો મરસા જ વેચીને આમ હા પૈસા વાળા થઈ જાવ આપડે દેખી ચાટકે.
એ હું કહું કાકા, આપણે હે ને જઈને માટલી મિલીએ, કાળું ટપકું કરી આવીએ.
હા, હાલ જ મેલી દે વેણીએ અને મેલીએ.
હા, કોઈ નજર ના લાગે. લડો.
પોણા આ તું વાર રાખી તું છે, રોજ રોજ તો ખાઈ ગયો એરંડા તો.
પણ હું કરું, હું તો આવે ના આવે ભાઈ મોમા.
એટલે ઊંઘ આવે વાત સાચી. હવે છે ને ના હોય તો વાયર લઈ આલું તો વાયર બધી દઈએ.
હારું તો લઈ આલો બોરી કાઢ.
અરે કરસા કાપીને મેલ, હું વાયર લેતા આવું હેડ હમણાં જઉં તો.
હા, તમે જો એમના વાર લે ને હું કચરા કાપું.
ઓવે.
આ રોજડે મારા બધા કેટલા આયા છે, કેટલું ખાઈ જાય.
ખાશે જો પેલા ડોકા ખાસા બટ્યા છે, પેલી બાજુ ખાસું બટેલું દેખાય છે.
આમ તો પણ સારું પાછું રોધડું બટન એ પોકેટ હારી પડે.
હા તો સાચી વાત હો મામા, આપણે લસકો નાખશો તો ખાઈ જાય કે.
ઓવે ના ના, આપણે વાર બધી એમ તો.
હા વાયર બધા ચાલે તો.
ના ના, એવું હશે ને તો આપણે પેલું મશીને લાવી દઈએ એમ તો.
હા ઝટકા મશીન, ઝટકા ચટકા ચટકા મશીન, પેલું ચટકો આવે એ જ ને.
ઓવે ઓવે ઓવે, ઈર્યું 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 હોય ને એટલે આપણે શું ખબર ભજવાળ ના થાય વધારે.
હા ઈર્યું તાની
તો આળો સૂંટી લેજો. ઉગારો
કાકા ઉગારો કેટલો થયો હે?
ઉગારો થયો છે તાણે જ ને.
તમે કીધું તું મજૂરી કરો, મજૂરી મજૂરી કરતા નહીં.
એટલે મજૂરી શું કરવા આપણે બે નહીં લે. હમણાં પેલો આવશે ને એટલે આપણે પૈસા વાળા થઈ જાવ. હમણાં વાત કરી
તો આને ઉગારો ભાષે જ ના નહીં પાડે.
ના, એવું કશું ના આવે. આપણે તો મુગાર થોડો લેવાનો, એનો મસા લઈ જવાના છે.
એટલે કહું જલ્દી ઉગારો સૂંટી લઈએ આપણે.
આપણે નેદવાન કરે
માળો આવી ગઈ પાછી હવે તો.
અને આટલેથી છે ને, આટલેથી ખોસો રે ને, આટલો ખોસો એટલો આસો આસો ને એમાં રસકો પૂંખજે, બરોબર?
હા હા હા
પોણી હવે જો અત્યારે તો કાલ પાવર આવે ને, કાલ આવી જ જા મને લાગે ને.
હમ
હું ફોન કર્યો તો કે પોણી તમારે આવી જા.
હા એવું છે એમ.
હવે
સારું આવી જાય થોડી આ પી જાય કે
એરંડા હવે હારા દેખોય નહીં.
હવે થોડા ડોળમાં આયા.
બરોબર.
તો પાડે આમ બિહાર કોઈ ઓછો હે લે? આ પાડે નહીં બિહાર કોઈ પેલા કરતી તો હારો છે.
જબરો જબરો મરચાઈ વજન
આપણે ઉગાર સૂંટી લે આપણે બધા. પેલાની તો પછી શેકણી નહીં લાવી હો.
ના લઈએ પછી તો પૈસા વાળા થઈ જઈએ.
ઓય ઓય,
અને મામા આપડા વાતન કેટલું પાણી ભરવાનું તું મોય
હા ઓવે પેલા ડોહન ધોયા
વાનો જબર માર્યો રો, મજા આવી ગઈ તો.
મજા આવી ગઈ હતી.
પણ મામા
આ વૈકણ તું તોડી તું ને,
આ વૈકણ આ વાઘુ પાડે
આટલા જ હું ઊંચો કરીને ડોહાન પસાડ્યો તો.
આ પેલા તો પીને કરી નાખ્યો તો પાણી.
અને ડોહો એ દાળ મરી ગયો હોત, પણ આ તો શિખર શા હરખો એના નસીબ તે બચી ગયો.
તાણી તો કરમ કરી હશી.
નકે હોય નકે દાળીનું બારમું પાક્કું હતું.
તાણી લાડવા ખાવા તો પણ મજા ના આવી, કોઈ મેળ ના આવ્યો કોઈ.
રોજડા હંકાત હંકાત ભૂંડલા આયા હે, જોઈ પગ ચેવડા ચેવડા હે ભૂંડલાના.
હા સીન મોટા મોટા પક્ષી
વથે ને નીકળી ગયેલા હે, હોય નહીં વળ્યા.
તો હમણાં ઓટો મારતા હો.
લાડો
પેલો આયો તો વેણવાની ખબર પડે તો આમ શું કેવું?
હા
વિયાણી વિયાણી તો જ હમણાં હાલ કાંઠે કાંઠે
1500 નો ભાવ કાકા શું કોઈ ઓછું ના કહેવાય.
ઓછો ના જ કહેવાય તાણે. એકી દાડા આપણે રાતો રાત પૈસા વાળા થઈ જઈએ.
આપડે તો બબે બબે દાડે વરચા વેણવા આવી.
તાણ આપણે હવે યુઝ કરવાની, એને બોલાઈ દેવાનો અને બધા મસ્ત એને જ હાલવાનો.
હા, એવું જ કરાય.
અને પેલા કહેતો ના પાછો.
કાકા ચાણ કીધું કો.
હવે પાછો નકર વળી ચાડી કરી નાખી તું વળી કે અમે આમ છે ને તેમ છે કરી પછી નકમ પડશે.
ના કહું કાકા, એ તો
હવે પાછો
આવી વાત મને કહેવાય.
ના કહેવાય હમણાં પછી હીરા આડા થઈ જાય, પછી હીરા પછી પેલથી વેણી અને હીરા આલ દે.
કાકા, તો રેગણા ડોકો.
હા રાખવાનું છે, આપણે શાકભાજી કરવા ના થાય.
હા,
તાણ
તો હોદના શાક બનાવીએ, બીજું કહું.
શાક નહીં સંભાળ્યો, સંભાળ્યો ખાવાનો એનો તો તું કહું ઊભો થઈ રહી એમ.
હા હા, મને તો હાલ જીવ થાય.
હા નહીં હાલ તો ખાય હમણાં બનાવી, હમણાં જઈએ એટલે ઘેર એટલે લઈ.
હલો ભણા, આપણે 1.5 કિલો જેવો રસકો પડ્યો બરોબર, અને 500 જેવો લાય એટલે આપણે ચાલી રહે. હા ઓ હોય, આપણે બે ભેંસો નાખવી એમાં કેટલો જોવો છે તાણી. હા હા બરોબર બરોબર, એટલો લેતા 500 ગ્રામ હો. એ સારું હેઠ.
બોલબા
હા આયો આયો,
પેહો આવ્યો શેઠિયાને લઈને હેડ.
આવો રામ રામ, આવો રામ.
બોલબા આઈ ગયા શેઠ, બતાવી દેજો તમે મરસા.
મજામાં છો ને?
અરે છે બસ મજામાં. અરે આપણો મરચો એક નંબર મરચો.
આ સી ગયા
અરે અરે જુઓ ખાલી આ બિહાર જુઓ મરચાનો, આમ જુઓ આખી માર્કેટમાં આપણું મરચું વખણાય. પછી ખાલી ઝપલો જોઈ ને તરત આ ગ્રાહક બધા ભેળા થઈ જાય. નોમ ખાલી આપણું બળુપાનું નોમ વખણાય. માર્કેટમાં જાય ખાલી નોમ પડે ને અમારું મરચું, બધી પબ્લિક પેલી ભેડી થઈ જાય અને પેલું મરચું આપણું જ વેચાઈ જાય.
એવું છે?
એક નંબર મરચું,
દેશી મરચું હોય ને એટલે
દેશી દેશી મરચું, કોઈ જાતનો દવાનો છંટકાવ નહીં, કોઈ જાતની ઝેરી દવાઓ નહીં, કશું જ નહીં, બસ દેશી દવા.
એવું છે, દેશી દવા વાપરે ને.
હા બસ દેશી દવા, હારામ હારું મરચું, કોઈ જાતનું રોગ કશું કોઈ થાય જ ના નથી.
2 મિનિટ ભરો ને. બબુડી હે તો બબુડી.
અરે રે, હું તો કીધું કોક મરસા મરશે દમ, આ તો કોઈ નહીં.
આપણે પેલા હારા નહીં દેખાતા.
ઈ બાજુ હડો, આપણે જોવા નથી કે.
હેડો તાણે શેઠ આવો શેઠ.
હા કાકા મજા?
આવો મજામાં આવો. ક્યાં લઈને આવ્યો તું?
અરે શેઠ આવી જાય, તમે તાર બતાડી જાઓ તમારા મરસા.
આવો શેઠ. લેડો આપણો મરચો જોઈ લ્યો. જોઈ લો ખાલી એક નંબર હે, એક નંબર ક્વોલિટી ખાલી. આ જો મરચો જુઓ, આરે જુઓ.
આવા મરચા લેવાના છે આપડે.
અલ્યા હું શેઠ આવા મરચા લેવાના?
એવા જોવે છે.
હુકાઈ જેલી ખારેક જેવો ડોહો છે અને એના મરચા હુકાઈ જેલી ખારેક જેવા છે. આવા મરચા લેવાય?
અલ્યા તારા મરચા જો, તારા જેવા બુંગાઈ ગયેલા હી જો.
લે આ ડોહા, તું તો વચ્ચે બોલતો જ ના, તારે તો મારે વચ્ચે નહીં આવવાનું, ગરાક મારો છે.
ગરાક તારો હાનો લે, તું તારા ખેતરમાં જઈને વાત કરે, ગરાક આયરો લઈને આવ્યો છે વાત કરી
અલ્યા શેઠ યાડો, હું તમને મરચા બતાવું. આ હું ખબર હે? આ બાદ થોડુંક છે ને ખાડામાં પોણી ભરાય છે ને એટલે મરચા થોડોક દબાણ હોય. પેલી બાદ આટલા લોબા મરચા છે.
તો બતાવ કે પેલા. અલ્યા એ બાજુ કોઈ નહીં લે, એ બાજુ લે જો હો.
જો હેડો તાની બાજુ હેડો શેઠ. આ જુઓ, આ પેલી બાજુ જુઓ તમે ખાલી જુઓ.
તમે યાર બોલતા નહીં પેલું.
આ જુઓ મરચું જુઓ ખાલી, કોની લંબાઈ જુઓ ખાલી, કેટલી લોબી છે મરચાની. આ જુઓ ખાલી કેટલું લોબું મરચું છે.
એટલે શેઠ પેલા કરતી તો આ મરચા બરાબર છે.
અલ્યા શેઠ આમાં કોઈ નહીં લે, હું આ વાંગેલા બુંગાઈ ગયેલા હી લે.
અલ્યા આ ડોહલા તું વાંચી નાહી જાને કઈ એકી થાપે પડ્યું છે હમણાં વચ્ચે તાર તો બલવાન આવે ગરાક મારો.
અલ્યા આ મરચો જોવો ખાલી આયરો જો, આ ભાઈ આ તારા આ બુંગાઈ ગયેલા તારા જેવા.
આ ડોહા શેઠ વાત ઓપડો, દવા તમે ઝેરી દવાઓ નાશ નાશ કરો એટલે મરચાના આડ અસર થાય ને એના લીધે વધેલા છે. અને આપણું મરચું છે ને એકદમ દેશી મરચું, આનાથી કોઈ જાતનો કોઈ રોગ ના થાય, કશું જ ના થાય. હાવ દેશી દવા વાપરેલી છે.
એ વાત સાચી હો.
તાણી
શેઠ, અંદર સોનું ખાતર નાખીએ છીએ અમે તો, બીજું કોઈ નહીં નાખતા.
લડો શેઠ, પેલા સોણિયું ખાતર છે પેલી વાત
સોણિયું ખાતર ને
લ્યો
તો.
આપડે વેચવાના જ છે બધા મરચા, તમે તાર જમ ફાવે એમ કઈ દો ખાલી ગમે એટલે બધા બધા તોડીને આલ દઈએ વળી.
આ સોણિયું ખાતર વાળા મરસા હારા લાગે.
હા ખાલી
તમે ભાઈ સોણિયું ખાતર વાપરેલું
શેઠ યા,
આ લીલા લીલા સમ થઈ રે, લીલા સમ ખાલી.
આમાં.
એ શેઠ મારી વાત સાંભળો
હવે લેવાનું મારે.
અલ્યા તમે વાયની વાત નહીં, આપણે ખાલી મરચા ગમાડો.
યા. ડોહા તું આમ રેજે.
આવું હોય ને સાંભળજો કેજો.
શેઠિયા આ મરચો છે ને તમને લાગે છે આવું મરચું કોઈ દાડો સોણિયા ખાતર થી આવું થાય? આ મરચું સોણિયા ખાતર નું નહીં, અને આ તો ઝેરી દવાઓ નાખેલું છે તેમાં આટલું વધ્યું છે. પેલા અંજીસર માર્યા છે.
આવું કેડો
અલ્યા વાયને કોઈ નાખ્યું નહીં એટલે એને ગટિયા રે છે યાર.
રોજ હવારે હું ભાડું છું, રોજ હવારે પંપ લઈને હવાર વહેલા ઉઠી એવા પંપ લઈને ફરતા હોય મોય એકલી દવાઓ ચોટેલી છે.
તેમાં તો આટલું લોબુ મરચું થયું, તમારે જેવા બુંગાઈ તો નહીં જાય કે વાત કરો હો.
તો રોગ થાય કે કઈ નથી, એવું મરચું ના
તે હાટાઈ રહ્યું.
અલ્યા કશું એવું ના, અલ્યા એવું
લેવાય.
આ બાજુ હેડો શેઠ.
અરે એવું મરચું ના લેવાય,
કશું ના હોય લે. અલ્યા શેઠ તમે યાર હું એમ ચેડે દોડ દોડ કરો હો.
બીમારી થાય, બીમારી નથી.
મોદા તો મોદા તો મરી જાઓ.
સાચી વાત, સાચી વાત.
આ મરચું રહ્યું, આ તો દવા વાળું મરચું છે.
અલ્યા કશું, અલ્યા અત્યારે બધા દવા છોટે છે.
દવા વગરનું લેવાનું મારે.
એ શેઠ, હું કહું,
અરે પણ શેઠ નહીં કોઈ વધારે દવા છોટેલી.
આ તમે ગોતી ગોતી નહીં
એ
મરચું ના લેવાય.
કાઢો ડોકો બતાવી તમારા ખેતરમાં.
તો કે નહીં લે યાર, એવું મરચું
હું કશું ના કહું, તમારે મરચું ના લઉં હું પ્યા, એવું મરચું ના લઉં હું.
હા શેઠ જુઓ વાત સાંભળો, તમે મોદા થો અને મરી જો તો કાલ ચેડે તમારું કોણ હગું થાય?
અરે દવાના પૈસા હું આલ્યો
સાચી
શું ડોહા દવાના પર કોકના મહી નાખવાના ધંધા કરશો નહીં.
એ ઝેરી દવા વાળું ના ખાઉં હું.
પણ નહીં એટલી બધી દવા છોટી, આ તો ખાલી એમને બકાવી બળી એટલે આર્યા.
શેઠિયા રોજ સવારે વહેલા પંપ લઈને ઉઠ્યા એવા ચાલુ થઈ જાય, શોટ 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 શોટ.
એટલે
પણ મરચું આટલું લોબુ થાય ને આટલું લોબુ થાય, દવાથી તો બધું જાય.
વાત સાચી છે.
પણ હું કહું, એ દવાથી નહીં કથ્યું, આ સોનું ખાતર નાખી નથી,
તને નથી થયું છે? અલ્યા હેડ હેડ સોની મોની સોનિયું ખાતર તો અમારે ભરેલું, અમારે ચમ નહીં મોટો થયા?
અલ્યા તમે ડોળ ની નાખ્યું, અમે ડોળ નાખી, પેલી આવડી મોટી આવે રી.
આ તે તો ખાતર ને જ કા મૂર્તો.
અલ્યા ખાતર ની પણ વાત કરી, વેરાયટી ખાતર આવે રહ્યું.
એ લેબુડિયાનું આવે, લેબુડિયું.
હા તે ખાતર લેબુડ્યું
અલા બરોબર હોય મરચા હારા છે.
લે બે હેડજો
તે હારે તો દવા લીધે
લડો.
લ્યા.
શેઠિયા.
અલ્યા ભ્યા કોઈ કે લે શેઠ ને યાર લઈ રહ્યો યાર, તારા હું મજૂર બોલાવી દઉં હાલ જ વેણવા.
શેઠ ના એ તો શેઠ કેવું શેઠ કે.
આ શેઠ આ જો બધે બધે મરચા એવા જ છે જોયા.
આ શેઠ આ ઊઠું મરચું હે યાર,
હા જબર મરચું હોય,
આ બધા ડોકા જો બધા એવા જ છે.
જોરદાર મરચું હોય, એક નંબર.
ડોહા તું રે ને જિંદગીથી મને નડતો નડતો આવે આ તે નાળી આ શેઠ ને પેલી મારી વાત થઈ ગયેલી, મરચા તો મારા જ વેચાય, તારા નહીં વેચો હોય.
અલ્યા તારો તો વેચો મને બેહો આર્યો હવારાનો કીધું હે કે હું ગરાક લઈને આવું છું.
મને કાલ હોદનાનું કીધું બે તું વાત કરી ડોહા, તું મારી આખી જિંદગી બરબાદ કરી નાખી, મને ફસાયો જ છે તીએ.
અલ્યા તને બળતર થાય છે, અમારા હારા મરતા છે ને એટલે તને એવું થાય છે કે અરે પૈસા વાળા થઈ જાય એટલે તને બળતર થાય, તું ન્યા હેડ વેચી.
અલ્યા ગરાક મારા બધું મારું તો તારા હાની પેલી થાય.
આવ આવ 5 મિનિટ.
અલ્યા હું એ ગરાક નહીં પેલા બેહાય બોલાવા તો વાત કરી.
બેહાય બોલાતા પણ બેહાય મેલી મને વાત કરી હતી, તને ચોથી વાત કરી છે?
તારા ખેતરમાં જઈને વાત કરતું હો, ગમે તે વાત કરતો હેડ
તમે તમારા ખેતરમાં જવાનું કરજો હેડો.
ના ના મરચો તો મારા જ વેચાય, તારા નહીં વેચો કરી દઈએ.
ખેતરમાં તારા. અલ્યા તારા તો હું કદી નહીં હાલવા દઉં, તારે વાત કરી છે.
ચલો ના આવે, ચલો ના બધી. અલ્યા એ આજે આજે હેડજે ભણા હેડજે, આ ડોહોને જોઈ આપણા ઘરા ગયા તને વાળી દીધા ડોહોને.
તમને ડોહા એવું કરો
અલ્યા તું હું તો લ્યાડો હોય કણા આઈને લ્યા.
યાર ડોહા
એટલે તે ઘરા ગમરા
એ ગોઠું મેલ લ્યા મારું.
તમારા મરચા ના હારા બધું થાય.
એટલે તમારા મરચા જો હારો
એ તું નહીં બાદ બહાર હેડ, તું મરચા પાસે મારા.
પણ આ મરચા તો
તું નહીં કહો તો હું નહીં હાથ તો.
એ ઉભા રહો, શું થયું?
અલ્યા બે વાત વાપર, પેલા પેલા તું કને કીધું તું ગરાગનું?
હા ઈ વાત જવા દો.
હા
તમારે લડવામ ને લડવામ શેઠ શેઠ જેઠે જઈ રૂપા છે ઈ હેડજો પેલા.
અલ્યા
ઓય રમણ ભમણ કરો છો એટલે તમે લડવામ ને લડવામ તો પેલા શેઠ ક્યાં જોઈશી?
અલ્યા વાન એવું કર્યું ને કે અમાર મરચા વેચાઈ જોતા છે.
આ ડોહો કાયમનો મારો દુશ્મન થયો જ છે, જીવનથી તું મને નળી જ છે કાયમથી.
અલ્યા દશમન તો તું સી. અલ્યા નણંદ તો તમે કોઈ ઓછા નહીં નતા, આટલી કઈ અમારે વેણાઈ ગયો બધા મરચા.
મારા વેચાઈ જાય ત્યાં હેડજે, વાત કહું હેડજે, પેલા મારા મરસે વેચાવજે.
બોલ ભાઈ વેસાવ ખરા પણ પેલા 500 ઢીલા કરો તો.
500 જોવી છે લે, અરે અરે 500 તો મારા મરસે વેચાઈ જવા જોવી.
હોવે.
શું કીધું?
એ પ્યાહા,
હા તમારે હવે તમે જોવા ખાલી હવે તો વેચાઈ ગયું હું.
હા
એ અમારું ઓફર છે પ્યાહા પાછો.
હા હા તમારું વાપરશે કાકા.
અલ્યા અમાર મરચા વેચવા નહીં લે, આખો કર્યા ને પેલા પાછા બોલાય.
પાછા બોલા ભાઈ
હવે પાછા બોલાય.
500 ઢીલા કરો તારે.
અરે 500 શું 1000 આલુ યાર, પણ અમારે મરચા વેચાવરાય.
લાવ. ઓહ
પકડ 1000 રૂપિયા આને હાલ જ બોલાય પાછા.
બધા વેચાવા થોડાક વધારે આલો.
આ લે,
આજે બધા વળી હવે હવે તમારે મરતા નહીં, મૂળ ઉધી વેસાઈ ગયું ખાલી, પેલા તો નહીં હાલવા ગયું.
આ લે બધા રાખ લે. હા અરે આપડે ડોકા નહીં વેચવાના, ખાલી મરચા વેચાવરાય 1500 ના ભાવે જ ખાલી, વધારે નહીં જોતા.
હા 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 તમે તાર આઈ આઈ
બે આપણા મરચા વેચાઈ જાય,
વેચાઈ જાય ના વેચાઈ જાય ના તેમ વેચાય મરચા.
અમારે વેચાઈ જાય વાત કરો એમ તો.
હા
મરચા તો મારા જ વેચાય ડોહા, તારા તો નહીં વેચવું હોય.
અરે તારા તારા મરચા નો કોઈ શેકણી નહીં આ વાત કરે, આટલો લોબો મરચા છે અમારે.
વાત કરા પેલી બાદ જઈને જોતા આટલા લોબા મરચા હોય, તારા મરચા નું કોઈ ના આવે.
અરે એ બાજુ તારા બુંગાઈ ગયેલા આવડા આવડા એ જ કે તારે.
એટલે આ ઈ બાત નહીં તો આ બાત પેલું પાણી ભરાણું એટલે એવું થયું છે.
અલે તું ક્યાં જાય ભાઈ, સોનું મોનું હવે કોકને કોમ કરા દે, મરચાં વેણવાની અમારે.
લ્યા હેડ નકા મને ઝાપટ્યા વગર નહીં મેલું. તારા મનમાં યાદ છે પેલી વખત ઝાપોટ્યું તું?
એ તો અમે થોડા પેલા હતા એટલે ને અમે તમે ના મેલો તે દાડા.
ના ના, કશું કરી લે તું, શાનું શું કરી તું, કરી લે તું, કરી લે તું, કરી લે તું, શાનું માર કુણ ખાય?
અલે તમારું કોઈ ના આવે લે, વાત કરો. અલે અહીંયા મારી ભાઈ હવે તો
મરસો તો મારો જ વેચાય, મરતો તો મારો જ વેચાવાનો.
મારે એટલે તમારે તો વેચવા નહીં તાણી. હા,
અરે મરચાં તો મારે જ તારી વાત કરી તું.
તારો હાડા વેચવાય.
બાન્યા કર તું.
ભલા તું નહીં કતો ભૂલ નહીં.
તાર બાઈને આય તું એકદમ.
મરતો તારા હાનો વેચવાય, મરતો તો મારા જ વેચાવાના છે.
મરચા મારે જતા મરચા મારે જતા.
મરતા અને મારા મારતા તું ચાલો બોલી લે.
અલે ભત્રીજા દેવાન
હે
એ મામા ડોહાનું બાર મૂકી નાખા તો.
જો તું એ ડોહા ભેળો થા, તું એ ડોહા ભેળો થા.
અમારો પેલો ભત્રીજો.
એ મામા બતાવો.
ના મેલું આ તો કોઈ ના.
યો યો બળબા, યો યો કઈ છોડો. યો
એ ભણા, એ ભણા, ડોહાન બાજુ માથા હેડજી.
અલા લાવ પેલો યો યો મારો દેજો દેજો લે થોડો દાબી દાબી.
અલ્યા લાવજે લે મારા અલ્યા તું પેલા શેઠને પાછો બોલાય.
લાવ હાલ શેઠ, હાલ જ લાવ. આવો મેળ આવતો હોય તો 1,500 રૂપિયા છે. પેલો 500 આલી આય પૈસા વાળા થઈ ગયો. હવે ચેટલા ને ચેટલા સી શીખે. આવી નોટો હાથમાં આવી તો મજા આવી જાય. કાયમ હવે ધંધો કરવો પડશે હોય ને તો લડાઈ લઈને બધા પૈસા લૂંટી લેવું તો ખાલી. આ શેઠિયા પૂરા પૂરા 500 લઈ લેવાના.
ઓછું.
ચમ હેડેડ કરી
એટલે બીક લાગતી હતી મને.
લડે તો નવા પટી ગયું.
પટી જો પૈસા આલ્યા તો 500 લાવો.
પૈસા આલ્યા 500 તો હાલ આલજો. તાર જેવી એક્ટિંગ કરવા વાળો હોય તો રોજ આટલા પૈસા હું કમાઉં.
તો તારે મને રોજ કહેવાનું આવું તો.
હા હા, ખાલી તું આમ ફોન કરું તો હાજર થઈ જાય છે ફોન.
ભે હા, વધારે આલવા પડશે.
હા, ચમ વધારે?
હું કહી દે આવ્યો,
ના યાર, એવું ના હોય યાર. 500 ની બોલી હતી, વધારે તો મારા હી તો.
તું વધારે લઈને આવ્યો છે. નહીં તારા
એટલે 520 રૂપિયા રાખ.
નહીં ચાલે. બે નોટો છે ખાલી.
બે એટલે તને એ આ બે નોટો.
ઓવે
હો, મજા આવી બાકી.
હા, મજા આવી ગઈ. હું તો કીધું મને પડશે.
સીની પડે હું નતો હંગાત.
એ વાત સાચી.
બસ તને હવે જલસા કરો ગમે તેમ.
તો ફેર મને કહેજે આવું હોય તો.
એ તો હવે 10 દાડા જવા દે પછી વાત.
હેતાન.